લે મને મારું ઘર બર નહીં મળતું. લે હું આગળ આવી ગયો કે પાછળ? હા, અલે લાલ બોડારા નો મિસ કોલ આવ્યો, ફોન કરવા દે. હલો, હા લાલ બોડારા ચોકણ હી? ફોન કરીને બોલાવ્યો તો જગ્યાએ આવ્યો ચમ નહીં? હા ચોકણ હી? હા તો હું આવું, ઈ મેં જગ્યા જોઈ, હા પેલા બોકરા કને હે ને. હારું આવું બેઠા કે હાર હાલ જ આવ્યો હો. હારું હારું હાર આવ્યો, હાર આવ્યો. હા મારો હારો જગ્યાએ આવી ગયો, પણ આ લાલ બોડારો છો હું મર્યો આવ્યો નહીં. મારો હારો મારે ફોન કરવા દે પાહો. હલો હલો હલો, હા લાલ બોડારા ચોકણી ત્યાં કીધું તું આવ્યો નહીં. હા મીટિંગ રાખી હતી, ઈકન ચમ નહીં આવ્યો? હા લાલ બોડારા તને મારે તું આય અહીંયા, ત્યાં મને બોલાવીને તું ચમ ના આવી ગયો? હા ચોકણી, હા તો ફટાફટ આય, નકર તને જુરે તારા લાલ ચોર થવું હ, તું હજુ ઓળખતો નહીં. ઓવે ઠોચે હમર તારા કાઢી નાખે કા. તું આય ફટાફટ આય. સારું આય.
મીટિંગ જમાડવાની પેલો આવ્યો હે કે નહીં આવ્યો હે? યાર કોઈ ખબર પડતી નહીં. કેટલા વાગ્યા? ઓહો, રાતના દસ વાગી ગયા. મીટિંગ તો જમાડી જ પડશે કોક કરી. ત્યાં મારો દિયોર ભૂકો તો અત્યારે આટલે જ હ. મારો દિયોર દારૂ હોય પણ ગોમ પેલા આવી ગયો. પી બી ના તો સારું હ. ચલો જઈએ આપ.
લાલ બોડારો ના આવ્યો હજુ ચમ ના આવ્યો? લે આટલી બધી વાર લાગે તને?
અરે
ત્યાંનું બોલાવ્યો તે મને.
પી પી ગયા હો?
હા હું પી ગયો હોય તો હાલ હોય તારો હું તેમાં ફોન કરીને બોલાવ્યો, હું આવ્યો જ આમ. હું આવ્યો નહીં તો તારે વહેલો નહીં આવતું?
એટલે તમે પી અરે વાપરો મારી, અરે વાપરો મારી વાત.
મારે વહેલો આવતો હતો. હા હું
પી ના આવવાનું કીધું તો.
અલ્યા એ તો હમણાં પેલો ભાઈબંધ મળી ગયો તો પીવડાઈ ગયો.
ના નથી પાડી કે પીન ના આવશો.
હવે ભાઈબંધ એક મળી ગયો એટલે પી લીધો.
હા, હું કઈ દારૂ ના હાથ નહીં યાર, તમે દારૂ પીને આવો એટલે યાર કેવું લાગે?
હા, અલ્યા મેં હાથ નતો અડાડ્યો એને, એના હાથથી પીવરાયો મને. શું કરું કે પીવું હમ આલે તારા.
પણ આ તમને ખબર તો કે આપડા ગામના આગેવાન બનવાનું હોય, એમની આપણે મીટિંગ કરવાની વાત કરી.
હા તો હવે બોલો, આવું આના વિશે ચર્ચા કરવાની હે તમારે કયો.
તમે પેલા નેચે જોઈને હું વાત કરજો ખોટું ખોટું.
હા લે ને.
અરે પેલા પેલા હું નો પેલો નહીં છોકરો ગોડો, બસ એની મીટિંગ કરવાનું કહેતો હતો.
હા, તે ગોડો નહીં, પેલા તો નોર્મલ હતો, હમણાં થોડું ચકી ગયું હ. બધા માર માર કરે એ ને, એના મેં હવારે માર્યો તો.
તમ
હમણાં એને મેં માર્યો તો, મન ભેગો છે તો તે. એ ગોડો નહીં, એને દવાખાને લઈ જવાની જરૂર હે. હવારે દવાખાને લઈ જઈએ, ડોક્ટર શું કે હ, રિપોર્ટ બિપોર્ટ કરાવીએ એનો, નોર્મલ હા કે હું હ. જો ડોક્ટર એમ કે નોર્મલ હ, કોઈ નહીં, તો આપડે કશું કરવાની જરૂર નહીં.
પણ પણ મારી વાત વાપરો, તમારી હંગા ચસકી જ ગયો. તમને દસ ફેરા ના પાડી કે દારૂ ના પીએ, જગમાં પીવાનો આવે, પણ ખબર હે કે આ લીવાનો જો હ પોતીરા જતો રહ્યો, હરખું પત્તો નહીં તો આપડે ચો પીવાના આવે?
લ્યા,
કોઈ કોઈ કરોડ લાગે, કોઈ ઘરે ના લાગે કોઈ.
પણ એના વગર ચાલતું જ નહીં ને. ભાઈબંધ મળી ગયો, પીવડાઈ ગયો, હું કરું કે? હવે ભાઈબંધ હતો તો હવે ભાઈબંધ ને હમ આલે એટલે હું કરું?
અલે પણ ના પીવાનો હોય યાર, તમે ખોટું ખોટું પીવો. એ નહીં, આપડે પેલા ભાઈ નું કરજો આપડે ગોડાનું.
એ હારું તો બે આઈ ગયા પેલા.
ના, હું નહીં બે આવવાનો, તમારે તો પૂનમ બે આવજો.
હાલે મૂકું બસ તું બે હાલે બસ આવો લે
હજુ જો, હજુ જો. અલ્યા જો કઈ યાર, હમણાં તમે પી ગયા ખોટું મારા મોઢાઈ. હજુ જોજે, તમે ખૂણા મટી જ જો.
આડી ગયો હું કરું.
બસ બસ, હવે શું કરવાનું પેલાનું?
હવે એને આપડે ડોક્ટર જોડે દેખાડવા લઈ જઈએ. ડોક્ટર એવું કે હ, ડોક્ટર એમ કે કે નોર્મલ હ કે ગોડો હ. ડોક્ટર જે સર્જરી કરવા કે તો કરાવીએ, ના હોય તો છેલ્લા ભૂવો એક ભૂવો જોયો મેં, એના જોડે લઈ જઈશું પછી.
ના ઉભા રહો, પેલા એક મારા ભાઈબંધ છે આપડે પેલો કેતન, એને ફોન કરીને આપડે પૂછી જવું કે કેટલા. ઉભા રહો, ફોન કરવા દો. હેલો, અલ્યા કેતન કેટલા? હા, આપડે આટલા આવજે. ઓ આપડે બેઠા કે જોઈએ ને. હા આય. એટલે એમાં હું કે અમારે એક ભાઈ હે ને, એ થોડું મગજ ઓછું હ, તો એને દવા લાવવાની. તું આપડે પેલો દવાખાને ખબર છે તો એક જરા ગોડો હતો. ઓવ ઓવ, એ ગોડાને આપડે લઈ જવાનું હોય. અમારે બીજો ગોડો હોય, તું એ પેલા બીજા ગોડાને લઈ જતો ને, એ તો અમારે એક ગોડો જ છે, એને લઈ જવાનું હોય. એ હા હા, ફટાફટ આય. એ હા, જલ્દી આવજો હો, બહુ વાર ના લાગે. એ હા.
આપડે કેતન નો ફોન કરી દીધો. પેલો કેતન દવાખાને
કયો કેતન? આ તો થોપલો થોપલો આમ જો થોપલો હ પાડો છે થોપલો મને દેખાય આ થોપલો નહીં.
ચયો થોપલો ચયો. અરે યાર, તમારા મોઢા થૂક છૂટા, થોડો શાંતિ બોલો ને.
અલે શાંતિ જ બોલું.
ખબર નહીં પણ શાંતિ બોલો, નકરું મોઢા થૂકે થૂક થઈ ગયું. મારે તો મોઢું ચિત્રી ચડવા માંડ્યો.
દસ ચિત્રી જવું તો મારે જેટલું ના આવી જાય, ઘેર ના આવી જા.
અલે અહીંયા,
તું મને બોલાયો હું લેવા? હા, આલી ખોટો લવરી કરવા બોલાયો, ખોટો ઠોચે હું લેવા બોલાયો એમ કે છે.
અલે રવાતું નહીં મને હમણાં. મને પેલા ગોડાને તો પસાર્યો, હવે ઓનો પસારો પછી એક જ થાપ મેલે ને, એક જ થાપ નો ગરાક છે.
વાહ, એ ગોડો હતો.
એક એકે નહીં, ખાલી આમ અડે ને હું કો ભંડ જેવો છે અને ખાલી આમ ઓગળું કરે ને તો ઉલરી જાય. કાલ હવારે તો પીવા જેવો નહીં રહે.
એ તો અમે ગોડો હતો, એને તો ગોડા તો ગમે તે મારીને જતો રહે. આવી ગયા હોમો મરદ ના હોમો બે આવે ચોટલો જો સઠ્ઠી નું નીકળી જાય બાર.
અરે અરે ખોટો ખોટો પાર કરે, એક એકે એક થાપે નહીં, ખાલી આખોટો કરે તો મરી જાય. એના કરતા ખોટો હમણાં કાલ હવારે પીધા જેવું નહીં રહે, એને હું મારો નહીં વાનો.
હવે પીધેલો ના ગયે ને કે બે ચોરે. હજુ તું મને ઓળખતો નહીં. મારા ગામમાં પચાસ જણા જોડે ઝઘડા થયેલા હ, તું એકલો નહીં, તને ઠોચી દે. ભાઈ એ તો હું થઈ ગયું.
અલ્યા હવે ખબર દારૂ એના શું નોમ લે, હવે ખોટું લવરી કરવી બવરી. હા હા, ખબર હે તમારે ઝઘડા થયા બધા જોડે, વાત તમારી સાચી હ. પણ આપડે પેલા ફોન કરી રોજ ફોન કરી હવારે દવાખાનામાં કરે ને બધું કોન્ટેક્ટ ના બહુ મોટા હ.
હા તો એના એ ભાઈને બોલાય ચો સહી હજુ આવ્યો ચમ નહીં? ફોન કરીને કે તો તું થોભલા ફોન કરતો તો હું લે આ થોભલા વાત કરી તે.
ઓહો, પેલો આઈફલ ટાવર આપડો પેલો બુર્જ ખલીફા જેવો નહીં આઈફલ ટાવર ઓળખ્યો?
હા પેલો કેતન્યો. હા હા ઓળખ્યો ઓળખ્યો લોબડો.
હા, કેતનિયો. હા બસ એના ફોન.
હા એ લોબડા બોલાય ફટાફટ જો હઈ રહ્યો.
હા ઉભા, હું ફરસી ફોન કરી જોઉં. હા લે ઉપર લે આય. હેલો કેટલા
આયો આયો આયો.
અલ્યા વપરાતો છે હવે બોલજે. હું કહેતો તો
અલે રસ્તામાં શું આવશું લે.
હા જલ્દી આવજો હો, ભાઈ મોઢું ના કરતો ખોટું.
હા હા આયો, જલ્દીથી આયો.
ઓય મને હાથ વાગ્યા પછી દેખાતું નહીં થોડું, મને મારે દવા લાવવાની જ છે.
એવું હે?
ઓવા
તો કાલથી આવતા નહીં તમે?
અને હું કહું આ પેલે ડોહો હે ને આપડો હુકાભાઈ,
હેડો.
એટલે હુકાભાઈ પેલા આ બધા લીટી જેવા નહીં,
હા હા.
ઓહો પેલે એકદમ લીટી જેવા હવે કાગળ જેવા
હા હા દારૂ પીવડા.
હા એ એના થોડા પીને આવે ને તો થોડું પ્રેમથી બોલજે, નકર ખોટો મારે મારવા પડશે.
સારું સારું, એને સંભાળી લે.
એ હા ફટાફટ તું આય જલ્દી. ચેટલા રસ્તામાં?
હા હા રસ્તામાં જ છું લ્યા.
એ હા રેડો.
હા.
ગોડારા તું હું બોલે? મને લીટી ગયો કીધું એમ? તું લીટી ગયો તું, હું નહીં. હું તો મરદ નું ફાડ્યું, હું મરદ નું.
તું તો લાલ બોડા ઊંધું પોડું કરી નાખે અમર. એક થાપ ચોરે ને તો બોલતો નહીં એટલે તું મને જવાબ સમજે. હમણાં તને ઠોચે, તું બોલે હું બધું ખબર હે તને, ફોનમાં જ છું. ના ના, તું વળી દોઢું બોલી, મને લીટી જેવો કહી, તું પોતે લીટી જેવો એ બીજાને કહીશે ઊંધા બોડારા લીટી મારા ડાબલી મુઢા.
અલ્યા અરે પી ગયો વપરાય તો મારો દિયર એવું લાગે પીવા એ વધારે વપરાતું લાગે. હવે તો આમ તો ગધેડા જેવું કોઈ તો જાજો પડતું નહીં વધારે, પણ તોય આરે બહુ બહુ વાપરી ગયું. હ એમ કશું વાંધો નહીં, તો દારૂ ઉતરશે એટલે બધું થઈ જાય કમરે તો કોઈ યાદ નહીં રહે. હમણાં પીધો અને હમણાં ઉતરી જાય, હમણાં એક ખાલી ઊંઘશે ને તો કોઈ ખબર નહીં પડે.
લાલ બોડા એ તો બેઠક ઉપર બોલાય યાર, શું કામ છે ખબર જ નહીં પડતી. અરે હા લે આયો લે, જપખા ને લે, ફોન ઉપર ફોન ફોન ઉપર ફોન કર કર કર. હા આયો આયો. અરે આ મીટિંગ પાછું. અરે આનું ના મુકાયો આજે જ ભાઈ આ દારૂ આને હું કરવા બોલાયો? આ લાલ ઘોડા તો
એટલે જો મરી ગયો તો
ગામમાં હતો. આઈ ફોન ઉપર ફોન આવે.
તે ખબર નહીં પડતી કોઈક અર્જન્ટ હશે શું છો જાય.
અલે હું કરું લે, મારી મીટિંગ કાલે યાર.
એ મીટિંગમાં તો જો મારવા પડે તારે જો જવાનું.
હવે તો ફોર્મ ભરો, લેપટોપ ઉપર ફોર્મ કરતો હતો ઘરે બેઠા, અને એમાં ફોન ઉપર ફોન ઠોકો.
આ રવા દે બધું મેલ આ વચ્ચે બેજે આ પી ગયો ને હવે ઘરે ઘર મારો.
અલે દાસી ના આવ્યો.
વાહ તને વાત ફોનમાં વાત તો કઈ તારું મગજ ચો હયો ભાઈ, એટલે કહું તમે ઓછું પીવા જો આ કોઈ બહારનું આવતું એવું લાગે, ખરાબ ના લાગે.
હા પણ હું કરું ભાઈ, બંધો પીવરાઈ ગયા, હું શું કરું? એના બેહવું હોય તો બિહાર, એ કોમથી ત્યાં બોલાયો બિહાર, તારો મોણસ હતું બોલાય લાયો, હું બોલાયો, હું બોલાવું તો એ મોણસ ફટલીને બેહી જાય મારા જોડે. તારો મોણસ ચમ ના બેહ?
એ માર ના તો પીવાના મને
આયો રે મધરો દારૂ રો મેં કે છે, આ તો ભાઈ બંધો એ મન પીવડાયો રે, મધરો દારૂ રો મેં કે છે.
અલે એકમ ગીત ગાવા લાયા છો, એકમ ગીત ગાવા લાયા છો બેઠકમાં.
અલ્યા બે ને તું.
મનડો દારૂ પીવો છે. જે વાત કરીએ એ વાત કાઢો.
હા તો બે તું હઈ.
અલે આટલું ગીત યાદ રહે પણ એવું થાય કે હું દારૂ બંધ કરવાનું યાદ રાખું કે હું પીવા જાઉં એટલે હું ના પીવું. આટલું એવું મસ્ત ગીત આખું યાદ રહે, હું એક લીટી બોલે ને આખું ગીત આવડી ગયું, તો એવું થાય કે હું ના પીવું.
અલ્યા એવું તો રોજ થાય, પણ તારા જેવા ભાઈબંધો અમુક મળી જાય ને એમ પીવડાઈને જતા રહે. હમ આલે યાર ભાઈબંધી ના શું કરું ભાઈ, પીવો પર. અને આપડે ખબર હે ને ભાઈબંધી કરીએ એટલે જોણી નિભાવી જોણીએ.
તે ભાઈબંધ તો કુવામાં પડવાનું કે પેલો હોમાં આખલો હોય ને તો ભેટું મારવાનું એ કે તો ભેટું ખાઈ લેવાનું હોય. અરે ભેટું ખાય છે ને તો આટલો આખો હોરો પેલો ચેકો મારા ઉપર. ભાઈ એ પેલો ડોક્ટર અંજી સર આવ્યો ભાઈ આવું પડે ભાઈ ડોળો કે ખબર પડતી નહીં.
હા મને આ વાત.
અરે જે વાત કાઢવી એ વાત કાઢો ને. આ દારૂડિયાને બંધ કરાવો ને એવું ને તેવું. એ કોઈ નહીં સુધારવાના એરિયા. એમના ભાઈબંધો તેલ પીવા જાય.
અરે પણ અરે પી ગયો ને ખોટું એને હું કહે ને તો એને કોઈ ખબર નહીં પડે કોઈ વધારે. હવે આજે આ તો દારૂ ઉતારશે એમ પેલો આપડો કીધેલું ઉતરી જ છે, સીધું બહાર જ નીકળી જાય એને.
અલ્યા હું નહીં પેલો એ તો હવારે પીધો તો એ તો એનો હેંગઓવર ઉતર્યો નહીં હજુ. હવે તને પીધેલી જ લાગુ જ્યાં હોય તાણે. તું મળી તાણે મને પીધેલી કઈ ચોવીસ કલાક હું પીવું હે?
અલ્યા તારું મોઢું જોઈને કોઈ છોકરા ઉભી કહી દેશે કે કાકા તો પીને આયા, લૂંટો પૈસા.
એટલે ઓને એ હજે તું ઉભો
અરે
આ કાકા જોડે મોબાઈલ લ્યો જો, પચાસ હજાર નો મોબાઈલ છે, પચાસ નો કોઈ લઈ ગયો? લઈ ગયું હજુ ગયા પાંચસો ની પાંચ બંડલ છે પચાસ હજાર નો, કોઈ લઈ ગયું?
એટલે એ તો માથા બધા માથે માથા પર મળે જ, એ તો કોક ના કોક નો કોક તો માથા વાળું મળે જ.
વાત કર.
એ પછી એ ખોવાઈ જાય ને એટલે તો પછી એ મારો ફોન એવું કરશે ભાઈ, ફોન જતો રે એટલે.
એટલું તો ફોન હોય હે મારા ગીજામાં, હું હે મારા હાથમાં ફોન છે કે નહીં? હું ફોન માં રહી ગયો.
એ આ અલે અલે લવરી ચૂંટ મેલો બધું જે એવું કરવાનું હોય.
હું કરવાનું શું કરવાનું? કઈ વાત તો કાઢો યાર. અમને દારૂની વાત ચાલો.
હા મારી વાત હોભળ, મારી વાત હોભળ.
હા
અમારો ને જે ભાઈ છે એ થોડું મગજ ઓછું હોય,
હા હે કયો?
મગજ ઓછું હોય. એક એક છે ભાઈ, એનું મગજ ઓછું હોય એટલે આ એટલે અમારે ને હવારીના દવાખાને લઈ જવાનો.
હા
એટલે તારી ઓળખાણમાં વાપરજો વાપરજો, મગજભાઈ ના કાઢી દેતા.
હા, વાપરું જ છું. અલ્યા ના નેકર.
અમારે એક તારે ઓળખાણમાં હોય એક જણો તો કહેજે મને કે આપણે એના દવાખાને લઈ જઈશું.
અરે હા, મારો એક ભાઈબંધ એ સાયકોલોજીસ્ટ, એ મગજની દવા બહુ કરે, એને બહુ એટલા એવોર્ડો મળ્યા ને છેક લંડન સુધી બોલાવ્યા એના. એટલે એના જોડે લઈ જઈએ આપણે, ભાઈ દવાનું પૂછીએ.
હા, સાયકોલોજી એટલે ખબર પડે?
હા, સાયકો એટલે સાયકો એટલે ભાઈ સાયકલ વાળો, સાયકલ વાળા ને તું કહી ડોક્ટર, એ તો પંચર નું કામ કરે લ્યા. એ પંચર વાળા લાવવાનો.
અલે ના ના, અલે ના ના ના, એવું નહીં કોઈ. સાયકોલોજીસ્ટ એટલે મગજના ડોક્ટર. સૈયારા મૂવી નહીં જોઈ તમે?
અરે સૈયારા ફૈયારા ના જોવાની હોય, એ મૂવી તો બનાવટી હતી, પણ એમાં તો મેં જોયું તું એ મૂવી ની સ્ક્રિપ્ટ અડધી આવી હતી મારામાં ફેસબુકમાં, હું જોતો તો તે એમાં તો એ તો સાયકલ રિપેર કરતો હતો, એનું નામ સાયકો હતો.
અલે એવું નહીં કોઈ. અરે મગજની અંદર જે પ્રોબ્લેમ હોય ને ગોડા જેવું કરે એને કહેવાય સાયકોલોજી ડોક્ટર.
એટલે પેલો મગજ ફરી ગયું હોય હેર્યો.
એટલે ખાલી ગીત જ આવડતું એ સૈયારાનું, સૈયાર તું તો બદલા ગઈ, બસ એટલું જ આવડે, બીજું તો કઈ બસ જોવા પિક્ચર બીચર જોવા, બસ જમજમ પર બુદ્ધિ પોક.
અને
એ તું કાલે કરજે કોક.
હા હા કરે યાર.
કેટલા વાગે?
હા, ટાઈમ આપો તાન હું કરી દે ફોન.
ચાર બપ હા, તું હવારે ગમે તે હવારે બપોરે રાતે ગમે ત્યાં ફોન કરજે.
હું તમને સારું. હા હા, જોઈ લઈશું અમે કાલ. હું ફોન બોન કરે ભાઈ, હું તમને જાણ કરી દઈ એવી રીતે.
જલ્દી કરજો હો, ખોટું એ વાપરજો, જલ્દી કરજે.
હા હા, જલ્દી કરે લે બાપા.
ભાઈ અમાર પેલો ભાઈ એકાદા ભોડું ફોન નાખશે ખોટું, ફોન નો ફોન નો બધું ચોરી કરીને જતો રહે, પછી મારા કોઈ એને થાપ આવવો પડે ખોટું.
ભાઈ એને બોધીને રાખવાના રે યાર કેવો.
પણ એને જો બોધી રાખે બોધી રાખે તો હવે ગોમ વાતો કરે કે અરે બીજા બધા એને બોધી રાખે.
એટલે તમે ઘેર જ બોધો ને.
એટલે ઘેર પડે તો હવે ગોમ નો તો વાત એ તો ચોદવા હોય જ, ગોમ હોય તો બધા ચોદવા હોય જ. આ ગોમ નો વાત કરી જ દે, સાચી વાત નહીં.
અરે એ તું જે હોય સૈયારા વાળો ફૈયારા વાળો, મા બાપ ના આશીર્વાદ મૂવી જો ખબર પડે. એમાં આખી સ્ક્રીન લીધી હ તો જે તે ગોડો થયો હોય હ, ગોડાને કેવી હાથો કરે. એ તો એના મા બાપ નહીં ને એટલે ગોડો થઈ ગયો હ. એના મા બાપ હોય ને તો એ ગોડો ના થોત. આ એને દુનિયાએ ગોડો કર્યો.
અલ્યા ઓના મા બાપ ના આશીર્વાદ ની વાત કરો, કોનો આશીર્વાદ કોકના ઉપર પડે ને તો એનો કાલ હવા જ ઉઠી જાય. ખોટી ખોટી લવરી કરો ને અરે મારો મારો પછી એના આશીર્વાદ એટલે વાત.
હા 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 હા, તમે ઘેર રાખજો, ખવડાવ પીવડાવજો શાંતિથી, એને દેખભાલ રાખજો તમે. ભાઈ કાલ વિચારીશું, પરમ દિવસે વિચારીશું, એમ કરી કરી લગભગ પોત દાડે હું કરી દઈશ.
પોતદારા નહીં, તું જલ્દી કર, નકર હમણાં ખોટો એનો માર ખાઈ મરી જાય. ગોડો તો આમ પતાઈ દે ને તો કોઈ નહીં કે એને પતાઈ દીધો.
તમે ગમે તે હોય, તમે કાલે ડોક્ટર ને લાવો, એનો ઈલાજ કરો. આ તમે મગજ નો ડોક્ટર કીધું ને, એનો ઈલાજ કરાવો. મારે ઈલાજ કરાવો એનો. એ ગોડા ગોડો કર્યો દુનિયાએ, એને લાવો.
પૈસા કોણ કાઢશે?
એ ખર્ચો ગમે તે થાય, એ ખર્ચો અમે બે ભાઈઓ ઉપર આવ્યો અમારે.
એ તો અમે કરી નાખ્યું. હું અલે આ વાપરાને હું કહું, તમારા છોકરાને બોલાવું.
હા બોલાવો,
તમને તો કઈ તો કોઈ હું જ નહીં પડે ખોટી ખોટી.
હા બોલાવો.
હા રે, ઉભા રહો, હું ફોન કરવા દો. હેલો અનિકા, અલે તું આય ના, તારા પપ્પા તો પીને આયા, ખોટું કઈ ખબર નહીં પડે એવા વાતમાં. હવે આ તો ઘ- ઘરે ને આઈ ગયા. હા આવો ને, હે હા હા રે, આય જલ્દી ફટાફટ આય. એ હા હોય. એટલે આ તો બધાને આઈ ગયા. મારા દીકરો ફોન કરે ને આઈ ગયા. મારે તો હવે બધું હવારે કરજો, હવે બોલાવશે તો.
અલે હું કરતા હતા હતા ઊંડી હોય કણ મીટિંગ નથી કરવાની.
અરે વહેલા મરતું હોય તો
હું લે બોલાયા તા મને હોય તાન
ખબર નહીં પડતી, વહેલા મરતું હોય તો.
હોય કે જગમાં બોલાયા તા મને ખાવા બોલાયા તા હોય ખાવા.
અલ્યા આ એ આવો હોય ને બાપુ એ આવો હોય. હવે ઓને તો મારો પછી બાપ તો બચી ગયો શરમમાં શરમ. હવે ઓને એક- હવે થાપાવું પડશે.
એટલે ના બાપુ હું નહીં જવાનું ન તારી પેટે વિતરી ગાલે.
શું બેઠો
એટલે ગાચી કોના જાલી, ગાચી કોના જાલી.
શું બેઠો વહેલા મરતા હોય તો
મા મા ડોહો નતો આવ્યો હોય તો
તે તાર ડોહો તાર જેવો જ છે.
હું તા જેવો હ. આઈ આઈ ભાઈ ગાડી મેલો હ.
પીને આવ્યો
નહીં પીને આવ્યો છું આય.
ઓછું પીતા હોય તો
પીતો નહીં ચોય નહીં પીતો.
આખા ટોટિયા દેખાઈ આવે અને તારા લ લ લ લ થાય ને.
એટલે
આ
થોડું સારું લે
પીધેલો હા
લ લ લ લ કરતું નતું.
કપાય.
પીધેલો હા તારે થાય ખાઈ લે જા.
કાજે લે આ આ દારૂડિયાનો નોમ એક ચિયો લે.
તે અમારા ગામમાં કોઈ નો લે તો પૂછી લેજે ગામમાં અમારો ખોફ.
મારા દીવડા દારૂડિયા બાપના બેટા ખોટા ખોટા દારૂડિયા હોવ. ઓનું ઘરખોડી લવરી નહીં કરી. પેલા કઈ ઘરે જતા રહેવા દો. પેલા છોકરા બોકરા રમતો બમતો હે શાંતિ બે જવા દો મારે.
ઘેર પર જાય સાહેબ કો બોલાય તો ફોન કરે.
અલિયા વાતદમ જર મીટિંગ પતી જઈ રહી રહીને આવો ખબર નહીં પડતી.
તે ફોન લે કરે તો તાન ઘેર કોમ કેટલું હોય ખબર નહીં હોતી, મોડું થાય તાન.
પેલા તા બાપ જ ના આવી ગયો, બીજું કોઈ ના આવી નહીં ગયું. એ તા ઉલાળા તા બાપ જ હતો.
પર ઘેર પર.
એન મારો વાઘ આયો. બંકો બંકો.
લે તાર બાપા આયા, લે તાર બાપા આયા જો.
ના હોય લે મા બાપા તો.
લે લાલ બુડારી આયો. લે તાર બાપા આયા.
અલિયા આ છોકરો શું કરે અડધી રાતે? શું કરે અલિયા અડધી રાતે? હો
લે બાપા,
હા,
ઊંઘ નથી આવતી કે રમતું.
અને ઊંઘ આવતી નહીં હો ભાઈ. હવા નિહા નહીં જવાનું, હાથ વાગે તો ઉભા થતા નિહા નહીં જતા, ખબર નહીં પડતી.
અને તમે તો આટલા આગળ સુધી ફરો.
અમે તો ગમે તે ના કરીએ, અમે તો ગહેરા થયા. હા
આ ધોતી બોતી લઉં છે ફરો.
અલ્યા તો તારે આપડો ગામમાં વટ પડે ને, બાકી આમ દોશીઓ અમર અમર જોતી રહી જાય આપડા. આપડે નેકરીએ એટલે. એ તો તારી બા એવી હ, નકર તો દસ દસ દોશીઓ લઈને ફરવું આજકાલ તો ખબર ના હોય તો. અલ્યા મને શું કરવું હવે? આ છોકરા મારે વાત નથી કરવાની, મોટી ખોટી વાત કરનાર. હા, અને ગોડે આ કરવાનું હો.
હા
આપડો ને ગોડો ખબર ને તમારો, એ આગું જવાનું ના.
હા બાપા.
એ હા હેરો.
એ લાલ પુડારા.
એ એ કોનો હતો? કયો હતો?
અલા ભરતભાઈ નો.
ભરતભાઈ નો હતો.
હોવે.
કાલ મળવા દે એના હવે બે થાપ ચોરે ને પછી ખબર પડે.
જ્યાં જતો જા, કાળિયા અંધારામાં દેખાતો નહીં.
તો.
તું તો દગાખોરીમાં બાપાએ રમવા ના પાડી હે. લકટીઓ મારી, તું તો મારી લકટીઓ તોડી જાય.
શું કને કઈ હે? જો આ રૂપ સુંદરો છે, તું એ કારા બલારા કરતા જેલો જ છે હવે. અને આ બધી નાટકો કરો ને તું ઘરે યાર, તારા બાપા જોઈએ યાર, મેથી પાક, ભજીયો, આખો ડેકો, આખા બટાકા ઉતી ઘોઘરા ઉતી ખવાયેલો યાર.